dhoran 7, વિષય ગણિત, svadhyay પહેલું, purnak sankhyao. આ વિડીયોમાં આપણે પાકી નોટમાં લખવા જેવી બાબતોની માહિતી જોઈશું, જેમાં આપણે svadhyay 1.1ના ઉકેલો મેળવીશું. પણ તે પહેલાં જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો તેને સબસ્ક્રાઇબ કરી લો. તો આપણે નોંધ કરીએ svadhyay 1.1ની. દાખલા નંબર પહેલો છે, પૂર્ણાંક સંખ્યાઓની જોડી લખો જેનો એ પ્રશ્ન પૂછેલો છે કે સરવાળો -7 હોય. તો તેનો ઉકેલ જોઈએ તો -10 અને 3, જેનો સરવાળો -10 વત્તા 3 બરાબર -7 થાય છે. બી પ્રશ્ન છે, તફાવત આપો, એટલે કે તફાવત જે છે એ -10 હોય. આપણે એવી બે સંખ્યાઓ લખવાની જે છે કે જેની બાદબાકી કરીએ તો આપને તેનો javab જે છે એ -10 મળે. તો આપણે તેનો ઉકેલ જોઈએ તો કે 10 અને 20, જેનો તફાવત 10 ઓછા 20 બરાબર -10 થાય છે. સી પ્રશ્ન છે, સરવાળો 0 હોય, એટલે કે આપણે એવી બે સંખ્યાઓની જોડી લખવાની છે કે જેનો આપણે સરવાળો કરીએ તો તેનો javab જે છે આપને 0 મળવો જોઈએ. તો ઉકેલ જોઈએ આપણે તેનો, તો ઉકેલ સી, -5 અને 5, જેનો સરવાળો -5 વત્તા 5 બરાબર 0 થાય છે. -5 અને 5 એ એવી સંખ્યા છે કે જેનો ઉકેલ આપને 0 મળ્યો. પ્રશ્ન 2, દાખલા નંબર 2, તેમાં એ છે કે જેનો તફાવત 8 હોય એવા ઋણ પૂર્ણાંકોની જોડી લખો. એટલે કે આપણે એવી પૂર્ણાંકોની જોડી લખવાની જે છે એ ઋણ પૂર્ણાંકોની જોડી કે જેની આપણે બાદબાકી કરીએ તો આપને એનો javab જે છે એ 8 મળવો જોઈએ. તો ઉકેલ આપણે જોઈએ તો કે -2 અને -10, જેનો તફાવત -2 ઓછા -10 બરાબર javab આવશે તેનો 8 થાય છે. માટે -2 અને -10 એ એવી જોડી છે કે જેનો તફાવત આપને 8 મળ્યો. બી પ્રશ્ન છે, જેનો સરવાળો -5 હોય એવા ઋણ પૂર્ણાંકો અને ધન પૂર્ણાંકો લખો. તો આપણે એક ઋણ પૂર્ણાંક અને ધન પૂર્ણાંક લખવાનું છે કે જે બેનો આપણે સરવાળો કરીએ તો આપને javab જે છે -5 મળવો જોઈએ. તો આપણે તેનો ઉકેલ જોઈએ તો કહેવાય -8 અને 3, જેનો સરવાળો -8 વત્તા 3 બરાબર -5 થાય છે. માટે -8 અને 3 એ એવી જોડી છે કે જેનો સરવાળો આપને -5 મળ્યો.
સી પ્રશ્ન છે, જેનો તફાવત -3 હોય એવા ઋણ પૂર્ણાંક અને ધન પૂર્ણાંક લખો. તો આપણે ઋણ પૂર્ણાંક અને ધન પૂર્ણાંક એવા લખવાના છે કે જેની આપણે બાદબાકી કરીએ, તફાવત એટલે કે બાદબાકી, કે જેની બાદબાકી કરશું તો આપને જવાબ જે છે એ -3 મળવો જોઈએ. તો તેનો ઉકેલ આપણે લખીએ તો કે -1 અને 2, જેનો તફાવત -1 ઓછા 2 બરાબર -3 થાય છે, બરાબર. તો -1 અને 2 આપને એવી સંખ્યા મળેલી છે કે જેનો આપણે તફાવત એટલે કે બાદબાકી કરીશું બેની તો આપને જવાબ જે છે એ -3 મળશે. દાખલા નંબર 3 છે, ક્વિઝના 3 ક્રમિક રાઉન્ડ પછી ટીમ એના ગુણ -40, 10, 0 છે અને ટીમ બીના ગુણ 10, 0 અને -40 છે. કઈ ટીમના ગુણ વધુ છે? શું આપણે કહી શકીએ કે પૂર્ણાંક સંખ્યાઓને કોઈપણ ક્રમમાં ઉમેરી શકીએ? તો આપણે તેનો ઉકેલ જોઈએ. તો કે ટીમ એના ગુણ તો કે ભાઈ -40, 10 અને 0, એટલે કે તેનો જવાબ આવ્યો -30 થાય છે. તો ટીમ એને જે છે એ -30 ગુણ મળે છે. તેવી રીતના ટીમ બીના ગુણ જોઈએ આપણે તો કે 10, 0 અને -40, તો તેને પણ -30 થાય છે, તેનો પણ સરવાળો, એટલે કે તેને પણ છે -30 એ ગુણ મળે છે. એટલે કે બંને ટીમના ગુણ સરખા થાય છે. એટલે આપણે કહી શકીએ કે પૂર્ણાંક સંખ્યાઓને કોઈ પણ ક્રમમાં ઉમેરી શકાય છે. એટલે તમે જોઈ શકો છો કે ભાઈ બંનેના જે છે એ ગુણો છે એ કેવા થયા છે? સરખા થયા છે. તો પૂર્ણાંક સંખ્યાઓ જે છે એને ક્રમના નિયમ પ્રમાણે તમે તેનો ક્રમ સરવાળા કરતી વખતે ફેરવી પણ શકો છો, તો તેના જવાબમાં કોઈ ફેર પડતો નથી. દાખલા નંબર ચોથો છે, નીચે આપેલ વિધાનોને સાચા બનાવવા માટે ખાલી જગ્યા પૂરો. તેમાં પહેલી ખાલી જગ્યા છે -5 વત્તા -8 બરાબર -8 વત્તા, તો શું આવશે? તો કે બેની વચ્ચે બરાબરની નિશાની છે, તો આ ડાબી બાજુ આપણે જોઈએ તો -5 વત્તા -8 છે, તો જમણી બાજુ -8 તો છે, તો ત્યાં આવશે શું? તો કે ભાઈ -5, -5 આવશે તો જ છે તે બેયનો જે મૂલ્ય છે સરખું થશે. તો કે ડાબી બાજુ અને જમણી બાજુનું મૂલ્ય કેવું થશે? તો કે સરખું થશે. બીજી ખાલી જગ્યા છે -53 વત્તા ખાલી જગ્યા બરાબર -53. તો -53 ની અંદર આપણે શું ઉમેરશું તો તેનો જવાબ જે છે એ -53 જ આવે. તો -53માં આપણે કોઈ પણ સંખ્યા ઉમેરશું તો તેનો જવાબ છે કાં તો વધી જશે કાં ઘટી જશે, -53 નહીં આવે. તો આપણે શૂન્યને જો તેનો સરવાળો કરીશું, -53નો સરવાળો શૂન્ય સાથે કરીશું તો તેનો જવાબ છે એ -53 આવશે. ત્રીજી ખાલી જગ્યા છે 17 વત્તા ખાલી જગ્યા બરાબર 0. તો આપને ખ્યાલ છે કે કોઈ પણ સંખ્યાની વિરોધી સંખ્યા, એટલે કે કોઈ પણ સંખ્યા હોય તેની વિરોધી સંખ્યા જો તેમાં આપણે ઉમેરીએ તો તેનો જવાબ છે 0 થશે, તો -17 આપણે આવશે.
ચોથી ખાલી જગ્યા છે 13 વત્તા -12 વત્તા ખાલી જગ્યા બરાબર 13 વત્તા મોટા કૌંસમાં -12 વત્તા -7. તો બંને બાજુ 13 છે, -12 છે, તો જમણી બાજુ છે એ -7 છે, તો ડાબી બાજુ પણ શું આવશે? તો કે ભાઈ -7 આવશે. પાંચમી ખાલી જગ્યા -4 વત્તા 15 વત્તા -3 બરાબર -4 વત્તા 15 વત્તા ખાલી જગ્યા છે, તો તે ડાબી બાજુએ જે છે એ -3 છે, તો જમણી બાજુએ પણ -3 આવશે. આશા છે કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે, તો આ વિડીયોને લાઇક કરો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરો, જેથી અમને અભ્યાસલક્ષી વિડીયો બનાવવા માટે મોટિવેશન મળે. આ એકમને લગતા તમારા પ્રશ્નો અમને કોમેન્ટમાં જણાવજો, જેના જવાબ આપવા અમે પ્રયત્ન કરીશું. વધુ જાણકારી માટે તમે અમારી વેબસાઇટની મુલાકાત પણ લઈ શકો છો, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. ત્યાં તમને જુદા જુદા ધોરણ અને વિષયની પોસ્ટ મળી જશે, જે તમને તમારા અભ્યાસમાં મદદ કરશે. તો મળીએ આવતા વિડીયોમાં કંઈક બીજી માહિતી સાથે. આ વિડીયો જોવા બદલ તમારો આભાર.